તો ભાઈ ફાઇનલી આપણે ભરીને આવી ગયા છીએ મોરબી. અને મોરબી જો થઈ રહી છે ગાડી ખાલી, અને બધા ગાડી ખાલી કરી છે. આ બાજુ ડુંગળી પડી છે. જય ઠાકર, જય દ્વારકાધીશ. ને ભાઈ આપણે આજે છે ફાઇનલી જવાનું થઈ ગયું છે કચ્છ. ને કચ્છમાં આપણે કારણ કે બોલેરામાં ટીપ છે પહેલી. ને ભાઈ ખાસ તો એવું છે ને કે ભાઈ બોલેરામાં મને છે ને ફાવે છે ઓછો, કારણ કે હું કાયમી હાંકું છું લેલન, અને આપણને બોલેરો ફાવે ઓછો. તો હવે જોઈએ છીએ, આપણે જવાનું છે વાયોર, ને વાયોર આપણે હાથમાં આવી ગયો છે બોલેરો. તો હવે શું કર્યું આપણે, કારણ કે ભર્યું છે બહુ ટાંટીઓ ખુલી લાંબુ, તો ધ્યાન રાખવું પડશે ખાસ, કારણ કે પોલીસવાળાની ખાસ ધ્યાન રાખવું પડશે. જો આમાં એવું છે કે પાછળ જો દેખાય ને ફાલકા ઉપર માલ છે, અને આ છે વાયોરવાળો રસ્તો, અને ભાઈ અહીંયા ઘણા જો નકરો જંગલ છે. ભાઈ રાતના એરિયામાં આવવું હોય ને તો ભાઈ ખૂબ ડેન્જર છે. અને ખાસ કરીને જુઓ ને તો આ બોલેરો છે ભાઈ આપણે દિનેશભાઈનો, મારી લલાને એ લઈને ગયો છે, એની બોલેરો લઈને જાઉં છું હું. તો અહીંયા કણે ઊભો રહી ગયો તો પોરો ખાવા માટે. અને જો ભાઈ ખાસ આ લુગડું બાંધ્યું ને એ શેના માટે બાંધ્યું ખબર છે? કે ભાઈ પાછળ જે ગાડી આવતી હોય ને બતાવે ભાઈ ઠાંઠિયા ઉપર માલ ભર્યો છે આખો. તો હવે યાર આમાં તો બહુ લોચાવાળો કહે છે, ધ્યાન રાખવાનું ખાસ થઈ ગયું છે મોડું, કારણ કે આપણે જવાનું તો વહેલું અને થઈ ગયું છે મોડું. જો આખો ગાડીનો આખો લુક છે. ને હવે ફાઇનલી જઈશું આપણે આગળ, કારણ કે આપણે થઈ ગયું છે ફૂલ મોડું, કારણ કે આપણે ગાડી પકડવાની હતી 8 વાગે અને ગાડીનું થઈ ગયું છે આપણે મોડું, કારણ કે અહીંયા વાગી ગયા આપણે 9, તો કે પાસ હાંકશું ગાડી. અને ભાઈ અહીંયા તો અત્યારે ઝાકળ આવ્યો, બોલો 9, 9:30 ઝાકળ આવ્યો. જો ઝાકળવાળો રસ્તો છે ભાઈ. અહીંયા આ રસ્તા એવો એટલો સુમસાન છે કે અહીંયા કણે હે ને કોઈ સામું નથી મળતું. જો આ છે નારાયણ સરોવરવાળો રસ્તો, અને અહીંયા કણે આપણે જુઓ ને કોઈ સામું જ નથી આવતું. હું લગભગ અહીંથી 100-125 કિલોમીટરની અંદર મને લગભગ 15થી 20 ગાડી સામી મળી છે, પણ અહીંયા કણે કોઈ કહેતા કોઈ દેખાતું નથી. ભાઈ રાતના એરિયામાં આવવું હોય ને તો ભાઈ ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે અહીંયા કોઈ સામું જો દિવસે ન મળતું હોય તો ભાઈ રાતે કોણ સામું મળે. અને ભાઈ જો આ ફરતો આખો નકરો જંગલ વિસ્તાર હશે. અને પાછા આપણે પહોંચી ગયા છીએ આપણા પોઈન્ટ ઉપર, કારણ કે અહીંયા આપણે ગાડી રાખી હતી છાંયે. અને અહીંયા હવે આપણને કંપનીમાં ભાઈ એક લેવા આવે છે, તો આપણે એની રાહ જોઈને બેસીશું, કારણ કે અહીંયા કોઈ મળે એવું છે નહીં. બાજુમાં પ્લાન છે સોલારનો, અને આપણે શાંતિથી બેઠા છીએ. ભાઈ વાગી ગયા છે 12. એમ કરતાં કરતાં ભાઈ હવે આપણે ગાડી થઈ ગઈ છે ખાલી, અને આપણે થઈ ગયું પાછું ભરવાનું કન્ફર્મ. તો આપણે ભરવાનું કન્ફર્મ થઈ ગયું છે, વાગી ગયા છે 2, અને આપણે પહોંચી ગયા છીએ વાયોર વટીના ભુજવાળા હાઈવે ઉપર.
કારણ કે આપણે ફટાફટ જવાનું છે, આપણે ભરવાનું છે બકાલું. અને અત્યારે પાછા આપણે આવી ગયા સી, વાગી ગયા 4 અને આપણે આવી ગયા છે ભુજ. તો ભાઈ, આ ભુજ બહાર નીકળતા રસ્તો છે. અને ભાઈ, આ રસ્તામાં જો ભાઈ, ભુજમાં એક બહુ મજા આવે, કારણ કે ટ્રાફિક જ ન હોય, હાવ ક્લિયર સિટી, એવી મજા આવે. આ સિટીમાં જતા હોય ને સિટીમાં ખબર ન પડે. અને ભાઈ, જો આ બાજુ ડ્રેગન ફ્રૂટ છે, આ બાજુ આંબાવાડી છે. અને આપણે ઓલમોસ્ટ ભુજ બહાર નીકળી ગયા છીએ અને આપણે ચડી ગયા છીએ અંજાર રોડ ઉપર. ભાઈ, આપણે થઈ ગયું છે ફૂલ મોડું, કારણ કે આપણે પાર્ટીના પણ ફોન ઉપર ફોન આવે છે. ભાઈ, કહી દીધું છે કે ભાઈ, હવે થઈ ગયું છે મોડું, તો ચાલો આપણે જઈએ આગળ. ભાઈ, આપણે ચડી ગયા અંજારવાળા હાઈવે ઉપર. અંજારથી આપણે જવાનું છે, બાજુમાં નગરા બગીચા છે અને આપણે જવાનું રતનાલ. રતનાલ આપણે બકાલું, જે મારો પહેલો બ્લોગ જોયો હશે એમને ખબર હશે રતનાલ ક્યાં આવે. તો ભાઈ, આ ફરતે ફરતે બધી આંબાવાડીઓ છે. જો ભાઈ, આમાં એવી મજા આવે, સુગંધ આખી હાંજના વારે એવી આવે, કારણ કે અત્યારે આંબામાં મોર આવી ગયા છે અને ભાઈ, એવી સુગંધ ફેલાય વાત નહીં એવી. અને હવે આપણે જો કે 5 વાગી ગયા છે, કારણ કે પાર્ટીના ફોન આવે છે, તો જોઈ લેવી આગળ આપણે પાસે ક્યાં ભેગા થઈ, કારણ કે વધારે પડતું મોડું થઈ ગયું છે. અને ભાઈ, જો ફરતે ફરતે નાળિયેર. તમારો ફર્સ્ટ બ્લોગ હતો ને, તમે જોયો હશે કે આ જ હતો. અને ભાઈ, જો અહીંયા આવી ગયા છે ગાર્ડ. અને ભાઈ, આ જો વીઆઈપી ગોવાળ. હાલો ભાઈ, હાંકો હાંકો, જલ્દી હાંકો, કારણ કે ભાઈ થાય છે મોડું. અને ભાઈ, આ જો ગાર્ડ, ગાર્ડ એટલે કે ઘેટા. તો ભાઈ, આ જેટલા હાલે જ નહીં, એકની વાહે હો જાય આ ગાર્ડ. ભાઈ આવી ગયા છે આગળ ફાટક. ભાઈ, ભાઈએ મારી લીધો છે યુટર્ન, એ ચડશે રેલના ફાટે અને આપણે પાટો ટપી જવાનો, કારણ કે આપણે હજી ઘણું બધું જોવાનું છે, કારણ કે થઈ ગયું છે મોડું. અને ભાઈ, આ ફાટક અને ભાઈ, આ બધા ગોવા રામ રામ કર્યા, અહીંથી આપણે સીધા નીકળી ગયા. અને ભાઈ, તમને ખબર હશે મારો ફર્સ્ટ બ્લોગમાં જ્યારે તમને ખબર હોય કે આ ખેતરમાં શું હતું, પછી જેને ખબર હોય કોમેન્ટ કરજો, કારણ કે આગલા બ્લોગ તમે ફર્સ્ટ બ્લોગ જોયો છે એને ખબર હશે, કારણ કે આંબાવાડી હતી. અને ભાઈ, આ છે દાડમડી. અને ભાઈ, આગળ જો જોશું ને તો ભાઈ, આમાં શું છે મને ખબર નથી, કારણ કે આમાં શું વાયેલું છે. ભાઈ, ઓર્ગેનિક ખેતી છે એટલે આ બધું ઢાંકેલું રાખે. અને ભાઈ, પાછા આપણે આવી ગયા છીએ અંદર વાડી ફાર્મ હાઉસમાં. જો ફાર્મ હાઉસમાં બાજુમાં છે લીંબુડી અને આ આપણે માની લીધો ટર્ન, સીધા આવી ગયા આપણે ફાર્મ હાઉસમાં. બાજુમાં ભાઈ લીંબુડી છે, ડ્રેગન ફ્રૂટ છે અને આ આવી ગઈ છે ડ્રેગન ફ્રૂટવાળી વાડી. અને આપણી ગાડી થઈ ગઈ છે ભરાવાનું ચાલુ. ભાઈ, આપણને અહીંયા ના પડે છે કે બ્લોગ શૂટ ન કરતા, તો ફાઇનલી પછી આપણે ગાડી ભરાઈ ગઈ અને આપણે નીકળી ગયા છીએ. બાજુમાં છે પપૈયા, પાછા બાજુમાં શું છે એની ખાસ ખબર નથી, પણ અહીંથી આપણે ગાડી થઈ ગઈ છે રવાના. વાગી ગયા છે 6.
તો ભાઈ, તમને ખબર છે કે મારો લોડ ક્યાંનો ભરવાનો છે, એ તમને કહી દઉં, કારણ કે મારે હજી મોરબી ખાલી કરવાનું છે અને અડધું ખાલી કરવાનું છે રાજકોટ. તો પહેલાં જાશું આપણે ફટાફટ મોરબી, કારણ કે મોરબીમાં મારે ગાડી દેવાની છે 9 વાગે. કારણ કે 9 વાગે નહીં પહોંચ્યા તો પાછું નીચે ક્રોસિંગ દેવાનું છે, કારણ કે ક્રોસિંગ ન મળે તો નીચે ઉતારીને સીધું ભાગવાનું છે. તો ચાલો આપણે ફટાફટ ભાગીએ. અને જોઈ લો, આ આખો ફાર્મ હાઉસનો લુક છે. અને જે સ્ટાર્ટિંગ મારો બ્લોગ હતો જે સામેની વાડીમાં હશે ત્યાંનો હતો. અને પાછો આપણે અત્યારે જઈ રહ્યા છીએ, બાજુમાં જો છે દાણમડી, અને આપણે નીકળી ગયા છીએ હવે બહાર. અને હવે ભાગશું સીધા આપણે જવા માટે. ખરાબ રસ્તો, ઓહો હો. બાજુમાં છે ભાઈ વરિયાળી, વરિયાળી સુગંધી આવે છે, બાજુમાં એડા છે. અને પાછા આપણે પહોંચી ગયા છીએ મોરબી, જોઈ લો ભાઈ. તો પાછા હવે આપણે પહોંચી ગયા ઉમિયા ચોક ને ઉમિયા ચોકમાં પાછા આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. તાલાકી જય ઠાકર, જય દ્વારકાધીશ, જય સિયારામ. કારણ કે આગલી ટીપ કેની થાય છે કેની.